એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. વડોદરા નજીક પાદરા જંબુસર વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડતા કુલ 7 વાહનો નદીમાં ખાબક્યા હતા, જ્યારે એક ટ્રક બ્રિજ પર લટકતી હાલતમાં જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 12થી વધુ લોકોના મોતની સત્તાવાર માહિતી મળી ચૂકી છે. વિપક્ષે સરકાર પર આ મામલે આકરા પ્રહાર કરીને કહ્યું કે Gujarat ના રસ્તાઓ અને બ્રિજો પર મોત ભમી રહ્યું છે, સરકાર રાજીનામું આપે. પ્રધાનમંત્રી narendra modiનું નામીબિયામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રધાનમંત્રીને 21 તોપોની સલામી આપવામાં આવી. તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. દિલ્હીમાં ભારત મંડપમ ખાતે ન્યાય પ્રણાલીમાં વિશ્વાસનું સુવર્ણ વર્ષ પ્રદર્શનના સમારોહને સંબોધતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે આજે બે વસ્તુઓ એકસાથે થઈ રહી છે. પ્રથમ, અમે 3 નવા કાયદાઓના અમલીકરણની સ્થિતિની સમીક્ષા કરી રહ્યા છીએ અને બીજું, પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હું આ પાછળની ટીમને મારા અભિનંદન પાઠવું છું. હવામાન વિભાગ દ્વારા Gujarat માં આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવનાઓ છે. કેટલાક જિલ્લાઓમાં, ખાસ કરીને દક્ષિણ Gujarat માં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ અને અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દાહોદ જિલ્લામાં ચોમાસાની મહેર થઈ છે, જેના કારણે ખેડૂતોએ ખેતીકામ પૂરજોશમાં શરૂ કરી દીધું છે. જિલ્લામાં સારા વરસાદને કારણે ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. ખેડૂતોએ પોતાના ખેતરોમાં હળ ચલાવી જમીન તૈયાર કરીને વાવણીની પ્રવૃત્તિઓ આરંભી દીધી છે. પાટણ એસઓજી પોલીસે જિલ્લાની મેડિકલ દુકાનો પર ઓચિંતી તપાસ હાથ ધરી. નશાકારક દવાઓના થતા વેચાણને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. એસઓજી પોલીસે પાટણ, રાધનપુર, સિદ્ધપુર, હારીજ, ચાણસ્મા, ધારપુરમાં અલગ અલગ દવાની દુકાનોમાં તપાસ કરીને અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં 61 દવાની દુકાનમાં તપાસ હાથ ધરાઈ હતી. અરવલ્લી જિલ્લા શિક્ષણ વિભાગે માલપુર ખાતે એક ભંગારની દુકાનમાંથી સરકારી પાઠ્યપુસ્તકોનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. આ ઘટનાથી શિક્ષણ જગતમાં અનેક સવાલો ઊભા થયા છે. માલપુર ખાતેની આ ભંગારની દુકાનમાંથી મળી આવેલા પાઠ્યપુસ્તકો સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને નિઃશુલ્ક વિતરણ કરવાના હતા. આ પુસ્તકો ભંગારમાં કેવી રીતે પહોંચ્યા તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. મોરબીના શનાળા રોડ પર કારખાનેદારોએ કર્યો ચક્કાજામ. લાટી પ્લોટ વિસ્તારની દયનીય હાલત હોવાને કારણે કરવામાં આવ્યો ચક્કાજામ. રોડ, રસ્તા, લાઇટ, પાણી કોઈ સુવિધા ન હોવાથી વેપારીઓમાં ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. છેલ્લા 45 વર્ષ જેટલા સમયથી સુવિધાઓ માગવા છતાં મળતી નથી.
રોષે ભરાયેલા વેપારીઓ દ્વારા શનાળા રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યો. કચ્છના અંજાર નગરપાલિકાને કરાઈ તાળાબંધી. સ્થાનિકોના અનેક પ્રશ્નો સંદર્ભે કરવામાં આવી તાળાબંધી. પાણી, સફાઈ, ગટર, રખડતા ઢોર જેવા પ્રશ્ને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મતિયાનગર વિસ્તારમાં બાળકોને ગટરમાંથી પસાર થઈને જવું પડી રહ્યું છે. મતિયાનગર રહીશો અને સામાજિક આગેવાનો દ્વારા કરાઈ તાળાબંધી. ટ્રમ્પની બ્રિક સમૂહને ચેતવણી. ફાર્માસ્યુટિકલ્સ કંપનીઓ પરનો ટેરિફ 200% સુધી વધી શકે છે. દવા પર 200% અને તાંબા પર 50% ટેરિફ લાગુ કરવાની ધમકી. નવા ટેરિફ લાગુ કરવાની સમયસીમા 1 ઓગસ્ટ છે. આ સમય મર્યાદાને તેનો કોઈપણ સંજોગોમાં આગળ નહીં વધારીએ.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.